મોડાસા પંથકના બે યુવકોને તાલિબાની સજા આપવામાં આવી છે. મેઘરજ પંથકની યુવતીના પ્રેમી અને તેના પિતરાઈ ભાઈને તાલિબાની સજા આપવામાં આવી હતી. મેઘરજના ગેલી માતાજી મંદિરે દશેરા પર્વ જોવા ગયેલા તે સમયે ઘટના બની હતી. યુવતી પાસે ફોન પર મેસેજ કરી બોલાવ્યા બાદ યુવક પ્રેમીની યુવતીની પરિવારજનોએ માર માર્યો હતો.
યુવતીના પરિવારજનોએ યુવકના પિતરાઈ ભાઈને ફોન કરીને ઘટના સ્થળે લઈ જઈને તેને પણ બાંધીને માર માર્યો હતો. માર મારીને બંને યુવકને બેડજ પાટિયા પાસે ફેંકી દઈ સ્થાનિકોએ 108 મારફતે સારવાર અર્થે ખસેડ્યા હતા. ત્યારે ગંભીર હાલતમાં ભોગ બનનાર બંને યુવકને સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે બંને યુવક કોમાની હાલતમાં હતા, જ્યારે એક યુવક થોડો સ્વસ્થ થયા બાદ આ ઘટના સામે આવી હતી. ભોગ બનનાર યુવકે ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, ત્યારે પોલીસે હાલ વધુ તપાસ શરૂ કરી છે.
અમારા બે ભત્રીજા દશેરાના દિવસ દશેરો જોવા જઈએ એમ કરીને મેઘરજ જવા નીકળ્યા રાત્રે 9 વાગે. 9 વાગે જતો રાત્રે મોડા ઘરે ના આવતો, એમને તપાસ કરતો ફોન સ્વિચ ઓફ આવતા હતા. પછી સવારે વહેલા એક ભાઈ કુટુંબીજન ઉપર ફોન આવ્યો કે બેડજમાં કોઈ બે જણા બાઇકવાળા પડ્યા છે. તો અમે અહીંથી ગયા તો 108 મારફતે ગામ લોકોએ વાસણા હોસ્પિટલ પહોંચાડ્યા હતા. એના પછી વાસણાવાળાએ ના પાડી દવાખાનાએ, તો મોડાસા લઈ ગયા. મોડાસા 2 દિવસ રોકાઈને પછી અમદાવાદ રિફર કર્યા. એના પછી મોડા અમદાવાદ 15એક દિવસ સારવાર કરતો કોઈ ફેર લાગ્યો નહીં, બેહોશ હાલતમાં મળી આવેલા. પછી અમદાવાદ 15એક દિવસ સારવાર કરતો એક મહિનાના અંતે રમેશભાઈ તો હોશમાં નહીં આવ્યા, પણ કાળુભાઈ હોશમાં આવ્યા.
ગયા દશેરાના દિવસે મુલોજ ગામના કાળુભાઈ ખાંટ તથા રમેશભાઈ બંને કે જે મેઘરજ તાલુકાના બ્રાહ્મણ કોટડા ગામે આ રમેશભાઈ એમને એક મંજુલાબેન નામની સ્ત્રી સાથે આડો સંબંધ હતો અને એને મળવા માટે આ લોકો દશેરાના દિવસે રાત્રે ત્યાં બ્રાહ્મણ કોટડા ગામે ગયેલા. જે આ મંજુલાબેનના પરિવારજનોને સારું નહીં લાગતો એમને પકડી અને એમને સાથે મારામારી થયેલી અને એમના ત્યાં બાંધી કાઢવામાં આવેલા અને એમને ઈજાઓ પહોંચાડેલી અને પછી બંનેને જવા દેતો એ લોકો બેભાન અવસ્થામાં થઈ ગયેલા અને આ બેભાન અવસ્થા દરમિયાન જ એમને વધુ સારવાર માટે અમદાવાદ દાખલ કરવામાં આવેલા અને અમદાવાદ દાખલ કર્યા પછી આ રમેશભાઈ તો હાલ પણ બેભાન જ છે અને કાળુભાઈ ખાંટ ભાનમાં આવતો એમની ફરિયાદ મેઘરજ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલ છે અને આરોપીઓના વિરુદ્ધમાં ધરપકડ કરવા માટેની કાર્યવાહી ચાલુમાં છે.